તમે બધા બહુ વાર જોઈ કે તમને બધાને ધન્યવાદ છે. શ્રદ્ધા રાખજો.
નાસ્તિક કહેવાઈએ.
અમે તો હજુ વધારે વાટ જોવા તૈયાર છીએ.
પછી મહારાજ વાત કરે છે કે ભગવાનના જે ઐશ્વર્ય તેને જાણે. મનુષ્ય જીવનની અંદર કાંઈ આપણી એટલી બધી કંઈ ગતિમતી નથી હોતી કે સામે મળ્યા હોય ને તો પણ આપણને સ્વયં ભગવાન છે એવી આપણને અનુભૂતિ નથી થતી અને આપણને આપણા જેવા જ દેખાય, એટલે એના કારણે કરીને મનુષ્ય જેવું જ લાગે. પણ જ્યારે આપણે એ ભગવાનને ભગવાનના એકાંતિક સત્પુરુષને વિશે જે ઐશ્વર્યને આપણે જ્યારે જોઈએ ને ત્યારે આપણને આપણા અંતરની અંદર મનાય કે આ ભગવાન છે. જ્યારે સ્વામિનારાયણ ભગવાન પોતે સ્વયં ગઢડાની અંદર બિરાજમાન હોય અને સવારના પહોરની અંદર ઘેલા નદીને કિનારે સ્નાન કરવા માટે પધારે, ત્યારે તે વખતે મહારાજ પોતે ચાખડી પહેરતા અને ચાખડીનો મહારાજ ચાલે એટલે ચટક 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 અવાજ આવે. એ અવાજ જેના કાન ઉપર સંભળાય એને પણ કહેવાય છે કે સમાધિ જેવું થઈ જાય અને એ એમ અનુભવે કે હું એમના અક્ષરધામને વિશે પહોંચી ગયો હોઉં, એવો અનુભવ થાય. એટલે આપણે જાણીએ છીએ કે એ ભગવાન સિવાય બીજામાં કોઈમાં ન થાય. આ લોકની અંદર જાદુગર ખેલ કરે છે તે એ બધા હાથ ચાલાકીના ખેલ હોય છે, એ કંઈ ભગવાન નથી હોતા અને ભગવાન જેવું ઐશ્વર્ય પણ નથી હોતું. આપણે જાણીએ છીએ કે આપણા જીવનની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માએ પણ પોતાના સમયકાળ દરમિયાનની અંદર કેટલા બધા ઐશ્વર્યો બતાવ્યા, તેમ છતાંય પણ ઘણી વખત પોતાના જીવનની અંદર આ તો નંદનો લાલ છે એવું માની બેસતા. જેમ આપણે જોઈએ તો કહે છે કે જ્યારે ત્યાં આગળ યજ્ઞ કરવાની તૈયારી વંદરાવંદની વિશે કરતા હતા ત્યારે કૃષ્ણ ભગવાને બધાએ વડીલોને પૂછ્યું કે આ કેળના સ્તંભ ને શેરડીના સાંઠા ને ઈંટો ને આ બધું શેના માટે તૈયારી કરો છો? અને ત્યારે તે વખતે કૃષ્ણ ભગવાનને બધાએ કહ્યું કે લાલા, આપણે દર વર્ષે ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે તેને યજ્ઞમાં આહુતિ આપીએ છીએ અને એ આહુતિના કારણે કરીને આપણને સારો વરસાદ સમયસર આપે છે, એટલે આપણે ત્યાં ધન ધાન્ય બહુ વિશેષ કરીને પાકે છે. આ વાત જ્યારે કરી ત્યારે તે વખતે ભગવાન કૃષ્ણ પરમાત્મા બે વાત સમજાવવા માગે છે. એક તો ભગવાનના કર્તવ્ય સિવાય બીજા કોઈનું કર્તવ્ય છે નહીં. ભલે જેને કામ સોંપ્યું હોય એના દ્વારા કરે કરાવે તો પણ એના કરતા તો આપણા મનની અંદર એ જ મનાવવા જોઈએ એટલે કૃષ્ણ ભગવાને કહ્યું કે જો આપણે આ પ્રમાણે આહુતિ આપી અને એની બદલીની અંદર આપણને સોદાબાજી કરીને વરસાદ આપતા હોય તો એ ખોટું છે, એટલે આપણે યજ્ઞ કરવો નથી. અને ત્યારે બધા જ વડીલો તે વખતે કૃષ્ણ ભગવાનના વચન ઉપર સ્થિર થઈ ગયા અને ના પાડી, એટલે યજ્ઞ કરવાનું બંધ રાખ્યું. પણ પછી તે વખતે બધાએ કહેલું કે કાના કંઈક થશે તો કે કાંઈ નહીં થાય, અને થશે તો હું બેઠો છું ને. નાના એવા કૃષ્ણ ભગવાન પોતે સ્વયં આ વડીલોને આ પ્રમાણે આત્મવિશ્વાસ અપાવે છે. મૂળ વાત તો એટલી જ છે કે પોતે ભગવાન છે અને ભગવાનપણાનું ઐશ્વર્ય જે એમનામાં રહેલું છે એ એમણે બતાવવું છે, એટલા માટે થઈને આપણે જાણીએ એ પ્રમાણે એમણે આ પ્રમાણે કહ્યું. અને યજ્ઞ ન થયો ત્યારે ઇન્દ્ર મહારાજ પોતે કુરાજી થયા કે કેમ આ લોકોએ યજ્ઞ કર્યો નહીં અને મને આહુતિ આપી નહીં. અને ત્યારે તે વખતના સમયની અંદર ઇન્દ્રદેવને પણ મનમાં એમ આવ્યું કે આવું તે કોણ ચાહ્યું છે ગોકુળની અંદર કે જે યજ્ઞ કરવાની ના પાડે છે. ચાલો તારે મારી પાસે જે કંઈ છે એની કળા બતાવું. એમ સમજીને તે વખતના સમયની અંદર મુશળધાર વરસાદ પડવા માંડ્યો અને એવો વરસાદ પડે કે બારી બારણા ઉડી ગયા, ઉપરના નળિયા ઉડી ગયા અને ઢોર ઢાંખરને બધાને શું કરવું એ પ્રશ્ન આવીને ઉભો રહ્યો. ને ત્યારે બધા જ વડીલો દોડતા આવીને કે કાના હવે. અને ત્યારે હળવાશથી કૃષ્ણ ભગવાન કે ચિંતા શું કામ કરો છો, ચડી જાવ આ બધા ગોવર્ધન પર્વત ઉપર. અને તે વખતે ગોવર્ધન પર્વત ઉપર બધાને મોકલી દીધા. પણ જે ઇન્દ્રદેવ બરાબર કુપાયમાન થયેલા હતા ને એટલે વરસાદ તો અનરાધાર પડતો હતો. તો ભગવાન કૃષ્ણ પરમાત્માએ શું કર્યું કે આખા ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી ઉપર તોડી નાખ્યો અને ઉપર રહેલા બધા જ ઢોર ઢાકર ગોપ ગોવાળ ગોપીઓ બધા ઉપર કેટલાક મિત્રો એમની સાથે હતા કે લાવો આ નાનો લાલો છે અને આટલું મોટું વજન એકલો ઉપાડવામાં થાક લાગે તો આપણે કહે છે કે એને આ પ્રમાણે ટેકો કરીએ. એટલે જે એમની પાસે નાની નાની લાકડીઓ હોય એને વડે કરીને એમણે એને ટેકો આપે છે. અને પછી ઘણી વખત તે વખતના સમયની અંદર મિત્રોએ કહ્યું કે કાના આ એક આંગળી ઉપર આવી રીતે તે પર્વત તોડ્યો છે તો થાકી ગયો હોય તો થોડી વાર પરોખા. અને બધાએ આ લાકડીના ટેકા લીધા છે. અને ત્યારે કૃષ્ણ ભગવાન ધીરે રહીને સહેજ અમથી આંગળી નીચે લીધીને ત્યાં ગોવર્ધન પર્વત નીચે આવે છે. એટલે તરત કે કાના તું ચાલ ચાલ. એટલે કૃષ્ણ ભગવાન પોતે કેટલા ઐશ્વર્ય સંપન્ન હશે. હવે આ તો ગોવર્ધન પર્વત તો કાંઈ નથી, અનંત કોટી બ્રહ્માંડનો ભાર પોતે એકલા ઝીલી શકતા હોય તો કેટલું મોટું ઐશ્વર્ય કહેવાય. પણ આપણને બધાને આ પ્રમાણે ભગવાનને વિશે આવું ઐશ્વર્ય હોય એની આપણને ખબર પડે ને એટલા માટે થઈને જેમ આપણે જાણીએ છીએ કે વડતાલની અંદર જોબનપગી પોતે માણકી ચોરી કરવા માટે અને લેવા માટે આવેલો. અને પહેલા તો એને નજર નાખીને જોયું કે જેને ભગવાન સ્વામિનારાયણ કહે છે એ જાગે છે કે સૂતા છે? અને જઈને જોયું તો ઘસઘસાટ મહારાજ પોતે પોતાના ઓરડાની અંદર ચપર પલંગ ઉપર પોઢેલા હતા. અને પછી તો એ જ્યાં ઘોડશાળાની અંદર આવે છે, માણકી ઘોડીની સરક નીચે વાંકો વળીને છોડવા જાય છે, અને ત્યાં તો એ જ ભગવાન સ્વામિનારાયણ જે પોઢેલા હતા એ મૂર્તિને ત્યાં આગળ જોઈ અને માણકી ઘોડી ઉપર ખરેરો કરતા જોયા. એટલે એકદમ એ પોતે પોતાનું જે મોઢું સંતાડીને આમ શરમાઈ ગયો. પણ પછી એમ કે ચાલો હવે અહીં તો મેળ નથી પડ્યો હતો, આટલા બધા લાઈનની અંદર ઘણા ઘોડા ઊભા છે, એકાદું તેલતા જઈએ. પણ દરેક ઘોડા ઉપર ભગવાન સ્વામિનારાયણ પોતે ઊભા હોય અને એને હાથ ફેરવતા હોય એવું જ્યારે જોયું ત્યારે એને એમ થયું કે મારું આમાં કંઈક છે તો ખરું. આવું આવું જ બીજી દિવસે અને બીજી રાત્રિએ પણ જોયું. અને પછી ત્રીજે દિવસે સવારે ભગવાન સ્વામિનારાયણની પાસે આવે છે અને આવીને કહે છે કે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ અને મારી જે કે નાની મોટી અત્યાર સુધીમાં જે મેં પાપ કર્યા એ બધા મને માફ કરી દો, આપ તો સાક્ષાત ભગવાન છો. અને ત્યારે ભગવાન સ્વામિનારાયણે એટલું કીધું કે જોબન, તારે માણકી ઘોડી જોઈતી હતી તો મને કહેવું હતું ને, પણ બબે રાતના ઉજાગરા શા માટે કર્યા? જો મહારાજ પોતે સ્વયં ઐશ્વર્ય સંપન્ન અંતર્યામી અને પાછા જઈને ત્યાં જોવે તો પલંગ ઉપર સુતેલા દેખાય, અહીંયા જોવે તો અહીંયા દેખાય. તો આ ભગવાન સ્વામિનારાયણનું આવું અપાર ઐશ્વર્ય કે જે ઐશ્વર્યના કારણે કરીને તે વખતે જોબન પગીને પણ આ એક પોતાના જીવનની અંદર આધ્યાત્મિક માર્ગમાં વળવા માટેનું.